આ સ્મૃતિ મંદિર છે, સૂર્યદત્ત સાગરજી મહારાજ સાહેબ સ્મૃતિ મંદિરમાં. What next thing is there? આ સંગાયરું છે. આજે એમની દોઢસોમી જન્મદિવસને કારણે આ બધી વસ્તુઓ ઘણી પ્રાચીન બનેલી છે. સર્વને અહીંયા દર્શનનો લાભ લેવા વિનંતી.
આ મારા ઘરવાળા બનાવે કપડાં બપડા બધું કાર્તિકભાઈ.
સરસ બનાવ્યું છે. ગૌતમ સ્વામીજીની પ્રતિમા, શ્રુત રત્ન મંદિર, Kapadwanj.
આ બાજુ
આ સુંદર દીવડાઓથી સજાવેલું છે. આજે સાગરજી મહારાજ સાહેબ, આનંદ સાગરજી મહારાજ સાહેબના દોઢસોનો જન્મદિવસને કારણે. જય જિનેન્દ્ર. સર્વ જ્યારે પણ આવો Kapadwanjમાં દર્શનનો લાભ આપજો.